વલસાડમાં સફાઈ કરવા માટે પાલિકાના સભ્યો ઉતર્યા મેદાને, જુઓ વિડિયો. વલસાડ નગરપાલિકાના સભ્યોએ આજરોજ વલસાડની જુદી જુદી સંસ્થા સાથે મળી પોતાના વોર્ડમાં સફાઈની કામગીરી હાથ ધરી હતી. આ સાથે સંસ્થાના કાર્યકરોએ લોકો કચરો ઓછો કાઢે અને લીલા કચરા તથા સૂકા કચરાને કેવી રીતે એકત્ર કરીને રાખવો તે માટે લોકોના ઘરે ઘરે જઈને માહિતી પહોંચાડી હતી. આ સફાઈ કાર્યમાં નગરપાલિકાના પ્રમુખ પંકજભાઈ આહિર, શાસક પક્ષના નેતા સોનલબેન સોલંકી, ચીફ ઓફિસર જેયુ વસાવા અને પાલિકાના સભ્યો સહિત સંસ્થાના પ્રમુખો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના વોર્ડમાં સાથે ઊભા રહી કામગીરી કરાવી હતી.
એ એક એવું મિશન છે જેમાં અમે ઘરે ઘરે અને કમર્શિયલ બિલ્ડિંગ્સમાં જઈને એવું કહેવા માંગીએ છીએ કે તમે તમારા ઘરેથી કચરો ઓછો બહાર નાખો, કચરાને સેગ્રગેટ કરીને કરો, સૂકો, ભીનો અને જે બી કચરો છે તે ઘરેથી જ ઓછો આપો, એટલે નગરપાલિકાએ સાફ કરવાનો ઓછો રહે.
ભવિષ્યમાં કરવા જઈ રહ્યા છે, જેના પાર્ટ રૂપે ટૂંક જ સમયમાં આપણે ઘણા બધા કાર્યક્રમો અમે આપીશું. તો મુખ્ય એટલું જ કહેવાનું છે કે કોઈ પણ વિગ્રહમાં કે કોઈના વિરોધ માટે નહીં, પરંતુ મારું શહેર સ્વચ્છ રહે અને લોકો જાગૃત થાય એ અભિયાન થકી જ અમે આ બધી સંસ્થાઓ ભેગા મળીને આજે કામ કરવા જઈ રહ્યા છે. Thank you. Rotary Club of Valsad, Anand Valsad.
Ashok Patel, Umiya social trust, Valsad. મારો કચરો મારી જવાબદારી એ નેજા હેઠળ ભેરવીબેનને એક સારો વિચાર આવ્યો, વલસાડને સ્વચ્છ કઈ રીતે બનાવી શકાય અને આપણા ઘર દીઠ ઓછામાં ઓછો કચરો બહાર નગરપાલિકામાં પહોંચે એવું કંઈક કરવા માંગીએ છીએ કે વલસાડને જનતા બધા જાગૃત થાય. અમે ઘરે ઘરે જઈને બધાને અવેરનેસ પહોંચાડવા માંગીએ છીએ, એરિયા વાઇઝ બધું કરશું. એના માટે કાલે સર્કિટ હાઉસ એક મિટિંગ બોલાવવામાં આવી, જેની અંદર બધી જ વિવિધ સંસ્થાઓ, વલસાડની જેટલી બી સંસ્થાઓ છે બધી આગળ પડતા ભાગ લીધું છે. બધાએ જવાબદારી લીધી છે કે આપણે કંઈક કરી બતાવશું અને આપણા વલસાડને સ્વચ્છ કરવા માટે કંઈક કરીએ આપણે, એના માટે બધા ભેગા થયા છીએ. આજે એક ભાગરૂપ છે કે સ્ટાર્ટિંગમાં જે આજે થોડુંક ગંદકી વધારે વલસાડમાં દેખાય છે એને ચોખ્ખું કરવા માટે અમે બધા નીકળ્યા છીએ. પણ અમારો એમ ખાલી એક દિવસનો નથી, પણ કાયમી માટે અમે કંઈક કરી શકીએ અને વલસાડને સ્વચ્છ રાખી શકીએ એ એમથી આગળ વધવા માંગીએ છીએ. એના માટે બધી સંસ્થાઓ સહયોગ સારો મળી રહ્યો છે. એના માટે બધાનો વલસાડની જાગૃત જનતાનો આભાર, જે બધા આપણે એમને સહયોગ આપે એવી આશા રાખીએ છીએ.
વલસાડની કેટલી સંસ્થાઓ જોડાઈ છે આમાં?
ધન્યવાદ. વલસાડની ટોટલ પચીસ એક સંસ્થાઓ છે, જે બધાનો સપોર્ટ અમને ધીરે ધીરે મળી રહ્યો છે અને બધા આગળ વધતા એ રીતે ભવિષ્યમાં વોર્ડ વાઇઝ ડિવાઈડ કરીને કામ કરવા માંગીએ છીએ.
કેટલા સમય સુધી સફાઈ થશે?
સફાઈ અમારો એમ નથી, સફાઈ કાયમી માટે લોકોને જાગૃત કરવાનો છે કે વધુ વધુ લોકો કચરો બહાર એ રીતે વ્યવસ્થિત વાપરે કે બહાર કચરો ઓછો નીકળવો જોઈએ ઘરમાંથી. સફાઈ અભિયાન અમારો મેન એમ નથી, લોકોને જાગૃત કરવાનો અમારો મેન એમ છે કે લોકો વધુ વધુ ઘરમાંથી એ રીતે કચરોને ડિસ્ટ્રીબ્યુટ કરે કે બહાર કચરો ઓછામાં ઓછો નીકળવો જોઈએ.
સફાઈ કર્મચારીઓની સ્ટ્રાઇકના પગલે જે સામાજિક સંસ્થાઓ આગળ આવી છે એ વલસાડનું નસીબ છે અને અમારા સહયોગમાં જ્યારે આવ્યા છે, વલસાડ શહેરના વગર નગરજનોના સહયોગમાં જ્યારે આવ્યા છે, ત્યારે આ તમામ સંસ્થાઓને નગરપાલિકાના પ્રતિનિધિ તરીકે આભાર. અને આ રીતે જ હંમેશા અમે લોકો એવું ઈચ્છતા હોઈએ કે તમામ લોકો એક હકારાત્મક વિચારથી બધા જ સાથે જોડાઓ અને એમની જે ભાવના છે સ્વચ્છતાની અવેરનેસ માટેની એ કાયમ રહે અને બધા જ લોકો સાથે જોડાય, તમામ સારા કામોમાં આપણે સાથે રહીએ અને એક થઈએ એવી લાગણી સાથે આ સૌ સંસ્થાઓનો આભાર.
ચલો આપણે
અને કર્મચારીઓ અમારા જ છે, કર્મચારીઓના પ્રશ્નો પણ અમારા છે, કર્મચારીના પરિવાર પણ અમારા છે અને કર્મચારી અને નગરપાલિકાના હિતમાં આપણે સૌએ સાથે રહીને કામ કરવાનું છે.